મહારાષ્ટ્ર્ર માં શ્રી એકનાથ સિંદેજી નાયબ મુખ્યમંત્રી પદ ગ્રહણ કરતા શિવસેના રાજકોટ દ્વારા ત્રિકોણબાગ ચોક ખાતે આતશબાજી કરીને જનતાના મોં મીઠાં કરાવ્યા.
મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીઓમાં ભાજપ, શિવસેના અને સાથી પક્ષોની ભવ્ય જીત બાદ રાજ્યમાં સંયુક્ત સરકારની રચના થતાં શ્રી દેવેન્દ્ર ફડણવીસ રાજ્યના મુખ્યમંત્રી શ્રી તેમજ શિવસેનાના સર્વે સર્વો એવા લોકલાડીલા નેતા શ્રી એકનાથ શિંદે સાહેબ મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી પદે શપથ ગ્રહણ કરતા શિવસેના ગુજરાતના હોદ્દેદારો અને શિવ સૈનિકોમાં હર્ષની હેલી છલકાઈ છે.
આ અંતર્ગત ત્રિકોણબાગ ચોક ખાતે આજે સાંજે આતશબાજી કરી જનતાના મોં મીઠાં કરાવીને ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે શિવસેના પ્રદેશ પ્રભારી શ્રી જીમ્મીભાઈ અડવાણી, જયપાલસિંહ જાડેજા સૌરાષ્ટ્ર સંયોજક, જિલ્લા પ્રમુખ ચંદુભાઈ પાટિયા, સંજય ટાંક, કુણાલ મિસ્ત્રી, જીત ખોપકર, ગોપાલ કુચડિયા, દિનેશ ગીરી, રવિ ગોંડલિયા, ધરમ વ્યાસ, પુષ્કર માધવાચાર્ય, ધ્રુવિક ભટ્ટ, રમેશભાઈ સોલંકી, બલરામભાઈ ચૌહાણ, રવિભાઈ ગોંડલિયા, કમલેશભાઈ સોની, હાર્દિક પાટડિયા, જીત દવે, સાગર ગજ્જર, ભરતભાઈ રેલવાની સહિતના હાજર રહ્યા હતા.
નમસ્કાર, જય ભવાની. આજે મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી, શિવસેના અને અન્ય સાથી પક્ષોના સહયોગથી મહારાષ્ટ્રમાં બહુમતી વિધાનસભાની ચૂંટણીમાં મળી. અંતર્ગત આજના પવિત્ર દિને મહારાષ્ટ્રના મુખ્ય પ્રધાન તરીકે શ્રી દેવેન્દ્ર ફડણવીસજી તેમજ અમારા શિવસેનાના સર્વેસર્વો લોકલાડીલા લોકનાયક એવા શ્રી એકનાથ શિંદે સાહેબજી મહારાષ્ટ્રના રાજ્યના નાયબ મુખ્યમંત્રી પદ તરીકે પદ ગ્રહણ કરતા શિવસેના રાજકોટ એકમ દ્વારા ફટાકડા ફોડી, આતશબાજી કરી અને લોકોના, જાહેર જનતાના મોઢા મીઠા કર્યા. આ પ્રસંગે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. ભારત માતા કી જય.